સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ નીકળી શ્રી રામની શોભાયાત્રા. ભારતભરમાં અયોધ્યા રામ મંદિર શ્રી રામ પ્રતિષ્ઠાને લઈને વિશ્વ આખામાં ગુંજ ઉઠી હોય તેવામાં ઠેર ઠેર અલગ અલગ રીતે શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવ માટે તૈયારી કરી ઉજવણી કરવામાં આવી રહી છે. તેવામાં સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ છેલ્લા સાત દિવસથી ધર્મપ્રેમી આગેવાનો દ્વારા ઘરે ઘરે જઈ શ્રી રામ પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા અને બાવીસ તારીખે શું શું કાર્યક્રમ કરવામાં આવશે તેની માહિતી તથા રામ મંદિર અયોધ્યાથી આવેલ અક્ષત વિતરણ કરી આજરોજ શ્રી રામની શોભાયાત્રાનું આયોજન હનુમાનજી મંદિરેથી મહાદેવ ચોક સુધી કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામ પ્રત્યેની હૃદયસ્પર્શી લાગણી જોતા આખું ગામ આ શોભાયાત્રામાં રમણીય બની ગયું હતું અને શોભાયાત્રામાં શ્રી રામની ભવ્ય છબીને ગામની મહિલાઓ દ્વારા પુષ્પ વર્ષાથી વધાવી અને રામ જન્મભૂમિ માટે યોગદાન આપનાર ભાદરવા ગામના નાગરિકોને પણ વધાવવામાં આવ્યા હતા તથા આખી શોભાયાત્રા દરમિયાન ખડે પગે રહેલા શાંતિદૂત એવા ભાદરવા પોલીસ સ્ટાફે શોભાયાત્રાના અંતિમ પડાવમાં પોતાની રામભક્તિના અનુસંધાને શ્રી રામ છબીની દીવડા હાથમાં લઈને આરતી ઉતારી હતી.
જય શ્રી રામ. આજ રોજ ભાદરવા સ્ટેટ ખાતે પ્રભુ શ્રી રામને જે મંદિર રામ મંદિર રાષ્ટ્ર નિર્માણનું જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્ય કાર્યક્રમ છે તે અંતર્ગત આજ રોજ ભાદરવા સ્ટેટ ખાતે ભવ્ય શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભાદરવા ગામના નાના ભૂલકાઓ, ભાદરવા ગામના વડીલો, માતા બહેનો તેમજ સાથી યુવાનોએ ઉત્સાહભેર જોડાઈને આ શોભાયાત્રાનું શોભાયાત્રાનું માન વધાર્યું હતું. અને આ શોભાયાત્રા સંપૂર્ણ તાલુકામાં કે ના ભૂતોના ભવિષ્યથી ના નીકળેલી અને ભાદરવા ગામના ઇતિહાસમાં પણ આજ દિન સુધી ન નીકળેલી શોભાયાત્રા નીકળી હતી. આનો સંપૂર્ણ શ્રેય ભાદરવા ગામના તમામ યુવાનો કે જેમનો રાત દિવસનો અથાગ પરિશ્રમ અને મહેનત છે તેના કારણે આ કાર્ય ફળીભૂત થયું છે. અને ચારસો છન્નું વર્ષના એક સંઘર્ષના સુહર્ષ અંત બાદ રામ મંદિર રાષ્ટ્ર મંદિરનું નિર્માણ થયું છે. તેની સાથે સાથે ભાદરવા ગામ ભક્તિમય બની રહે તે અંતર્ગત ભાદરવા ગામમાં વિવિધ મંદિરોનું સાફ સફાઈ, ઘર દીઠ અક્ષત વિતરણ, પત્રિકા વિતરણ તેમજ રામ મંદિરના ફોટાના વિતરણ સાથે સર્વેને આ શોભાયાત્રાનું આમંત્રણ તેમજ રામ મંદિર રાષ્ટ્ર મંદિર થકી પ્રભુ શ્રી રામનું નામ ઘર ઘર સુધી પહોંચાડવાનું એ ભગીરથ કાર્ય કર્યું હતું. તે તેનું ગામના વડીલો અને યુવાનો દ્વારા આયોજન કર્યું હતું. તેમાં સહભાગી તમામ દાતાશ્રીઓ તેમજ ગામના રાજકીય તેમજ સામાજિક આગેવાનો મળીને આ સંપૂર્ણ કાર્યક્રમમાં પોતાનું યોગદાન આપેલું હતું. અસ્તુ, ભારત માતા કી જય.
આપણું નામ?
આકાશી પરમાર.